ભારતમાં દર વર્ષે અંદાજે 1.5 લાખ લોકો રસ્તા પરના અકસ્માતમાં મૃત્યુ પામે છે. એમાંના ઘણા ખરા અકસ્માત વાહનવ્યવહારના નિયમો ન પાળવાને કારણે થાય છે. તેથી આપણે વાહનવ્યવહારના મુખ્ય નિયમ સમજી લઈએ. આપણી પાસે વાહનવ્યવહારનો પરવાનો એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો જ બે પૈડાવાળું કે ચાર પૈડાવાળું વાહન ચલાવવું. ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું એટલે તમે સુરક્ષિત રીતે વાહન ચલાવવાના નિયમ અને કુશળતા શીખ્યા છો. રસ્તાની ડાબી બાજુ વાહન ચલાવવું. એને લીધે વાહનોનો વ્યવહાર સુનિશ્ચિત થાય છે અને અકસ્માત ટળી શકાય છે. વાહનવ્યવહારના સિગ્નલનું પાલન કરવું. લાલ બત્તી થાય તો રોકાવવું અને રાહ જોવી. પીળી બત્તી એટલે રોકાવા માટે તૈયાર થાઓ અને લીલી બત્તી એટલે આગળ જાઓ. ઉચિત ગતિએ વાહન ચલાવવું. અનેક રસ્તાઓ પર ગતિ મર્યાદાના સંકેત દેખાતા હોય છે. આપણને કેટલી ગતિએ વાહન ચલાવી શકીશું એ આ સંકેત બતાવે છે. ક્ષમતા કરતાં વધુ વ્યક્તિ કે સામાન ભરવો નહીં. તેથી વાહન પરનું નિયંત્રણ ગુમાવવાનું જોખમ હોય છે. તમારા વાહનની નંબર પ્લેટ સ્પષ્ટ રીતે દેખાવી જોઈએ. કારમાં સીટ બેલ્ટ પહેરવો. તેથી તમે અચાનક બ્રેક મારો ત્યારે તમારું રક્ષણ થાય છે. ક્યારેય મદ્યપાન કરીને વાહન ચલાવવું નહીં. મદ્યપાનને કારણે તમારી દક્ષતા ઘટી શકે છે અને તેથી રસ્તા પર ધ્યાન આપવાનું અઘરું બને છે. વાહન ચલાવતી વખતે ફોનનો ઉપયોગ ન કરવો. તમારું ધ્યાન રસ્તા પર કેન્દ્રિત હોવું જોઈએ. આપાતકાલીન વાહનોને રસ્તો કરી આપવો. રસ્તા પર નો એન્ટ્રી અને નો પાર્કિંગના નિયમો પાળવા. કેવળ જમણી તરફથી ઓવરટેક કરવું. વળતી વખતે ઇન્ડિકેટર વાપરવું, તેથી તમારી પાછળવાળા વાહન ચાલકને સંકેત મળશે. દરેક જણ વાહનવ્યવહારના નિયમો પાળે તો આપણે બધા જ સુરક્ષિત રીતે રસ્તાનો ઉપયોગ કરી શકીએ છીએ.